હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત. આપણે વાડીએ આવી ગયા અને હજી વાહિંદુ બાકી છે, ખાલી ગંગા દોવાણી. અને નંદીને છૂટો મૂક્યો તો મારા પગ માથે નંદીએ પગ દીધો ને એટલે મેં તો નંદીને મૂકી દીધો. મેં કીધું મારે પકડવો નથી, હવે તો બહુ વાયડો થઈ ગયો. એટલે નાનજી બાપાએ ગાડે બાંધી દીધો અને ગાડે નાનજી બાપાએ બાંધી દીધો. મેં તો પછી પકડ્યોય નહીં. અને ગમે એ પશુનો આપણો પગ ઉપર પગ આવે ને એટલે એમ થાય કે હમણાં પગ કપાઈ જાય એવો પગ લાગે નહીં. ખરિયું એવી હોય અણીવારી એટલે અંગૂઠા માથે આવું લાગ્યું કેવું. અને હવે વાયડો એવો થઈ ગયો પકડાય નહીં ને પાછું હામું માથું મારવા જાય. એ તો મોયડો છે એટલે હાલે, નકર તો હાવ ન પકડે. આપણે દેવાંશી રૂહી ને વેકેશન વાળા બધા આવવાના છે વાડીએ નાવા. ત્યાં દેવાંશી પપ્પા હાથી હાકે છે, તો કીધું એની પાસે હું આટો મારી આવું. એને તો જલ્દી હાથી હાંકવાની છે કારણ કે એ વરસાદ દેખે છે, પણ વરસાદ તો હવે આગાહીમાં છૂટા સવાઈ થઈ ગયું છે, અતિ ભારે ને તો ટરી ગયું હોય એટલે વાવવાની ઉપાધિ હમણાં નથી. અને ટાણે વાવણી થાય એ જ સારું. વહેલી થઈ જાય તો પાછળ કા વરસાદ નડે ને કા પાછળ વરસાદ આવે નહીં, એટલે ટાઈમે થાય ને એ સારું. એટલે બહુ વહેલી વાવવાની કંઈ જરૂર છે નહીં, સારું વરસાદ થોડો મોડો થાય તો આપણે તલ એ હાથમાં આવી જાય પલળા વગરના, આપણા તલ માથે હજી સાટો થયો નથી.
અને વરસાદની આગાહી કરતા હતા, એ જો વાવાઝોડું ઉદ્ભવ્યું હોત તો વરસાદ થવાનો હતો, એ ફાઇનલ હતી. અને કહેતા હતા હોય સો ટકા વરસાદ આવશે જેમ, પણ ન આવ્યો એટલે ભાગશાળી આપણે જોતોય નથી, કારણ કે ખેડૂને કરોડોનું નુકસાન થાય એવી પરિસ્થિતિ હતી.
એ પાણી વાળો એરિયો જોવો તો ખબર પડે.
હા, ત્યાં તો બધે મગ ને તલિયું ને અડદ ને એવું ઊભું જ હોય, એટલે ન થયું સારું થયું. આપણે તલય બચી ગયા અને બધાને કેરીમાં ઘણી નુકસાની આવે. અને આપણે અત્યારે આકી હમાર, કારણ કે મોટા ટ્રેક્ટરની રાપ આંકી હતી ને એટલે દાઢ થઈ ગયા હોય ઊંડા, કારણ કે આપણું મિની ટ્રેક્ટરની રાપ હાલતી નહોતી, ટ્રેક્ટરની કેપેસિટી ઘટે એટલી. એટલે પછી કીધું મોટા ટ્રેક્ટરની રાપ આંક નાખી, દાંતી હાલેલ હતું એટલે એટલે ધોરિયા થઈ ગયા. તો અત્યારે હમાર મારી દઈને તો જમીન એકદમ થઈ જાય પ્લીન, અને કોઈ પણ વસ્તુ વાવેતર કરવી ને તો જમીન પ્લીન હોય ને તો તમને વાવેતર કરવાની મજા આવે. ને આમાં તો આપણે કદાચ ફરીથી સાહાઈ ખોલવા જોહે, કારણ કે હવે પાછું પંદર વીસ દી વહી જાય ચોમાસાને વચમાં, એટલે ટાઈમ મળશે તો આપણે આમાં દેશી ખાતર ભરવાનું રહી ગયું છે, દેશી ખાતર પાછું ભરી દઈ. એટલે આમાં તો આપણે હમાર મારીને એક ફર જમીન પ્લીન કરીને પાછા સાહ ખોલી નાખશું, અને પછીથી આપણે ફરીથી દેશી ખાતર ભરીને પાછી એની હમાર મારવાની ને ખાતર ફોરવાની વિધિ કરશું.
તો એવું હું ખોટે ખોટું અત્યારે બધું કામ કર.
અત્યારે સાહ ખોલવાની મજા ન આવે, આ ધોરિયા હોય ને એટલે એક બાજુ ખેંચી લે તાહા બાંગા થાય એમ, ઓલી જમીન આમ પેક થઈ જાય ને દબડાઈ જાય ને હરખી, તો ટ્રેક્ટર હાલે હરખું. ઓલું અહીં વ્હીલ હાલતું હોય ને આમ લહરી જાય એટલે પરબર સા વાંકા સૂકો થાય.
એ પાછો મારો વિષય ન હોય ને એટલે એટલી લાંબી ન ખબર,
હા, એટલે એક હરખું તમારે સાહ કે ખોલવું હોય ને તો મજા આવે.
પૂછીને જાણી તો જો ખબર પડી એમ કે ખેતી એવી રીતના થાય.
હા, ડાયરેક્ટ ખોલીને તો ખુલે જ નહીં, કારણ કે જરા ખેંચી જ લે એક બાજુ.
હમ આમાં તો બધા એમાં હાલી ગયો છે ને અમારે
એમાં તો બધે હાલી ગયું.
અમારે એટલામાં તો કઈ વાર નહીં લાગે, હમણાં અડધી કલાકમાં હાલી જાય. હવે તલ પાસે જઈ આવી, આપણા તલ શું કે છે? તલ તો હજી આપણે વરસાદ તો થયો જ નથી ને મારી ઈચ્છા પ્રમાણે એવી જ ઈચ્છા ગમે ને હોય, મોલ ઊભો હોય એટલે કે આપણે સારો હાથમાં આવી જાય કોરો. એટલે આપણે તો લગભગ ભોળિયાનાથની દયાથી છાંટોય નહીં પડે ને આવી જાય કોરો. અને કદાચ ન આવે તો આપણા ભાઈ જેમ ભગવાને ધાર્યું હોય એમ થાય, ઉપાધિ કરાય નહીં ને તલમાં તો કાંઈ બહુ નુકસાની હોય જ નહીં. એટલે આ ઉભડા તો આપણે બધા હુકાઈ ગયા છે, ખેરાઈ એવાય થઈ ગયા છે જે પેલા વાઢ્યા હતા ની હજી ખેરવા નથી. સેજે પવનની ઝપટ આવે ને તો પછી પાછા ઉભડા કરીને તે રીએ નહીં, એટલે ઓલી બાજુના તો હજી લીલા છે. અને વયસમાં રોટાવેટર હાકી નાખ્યું છે જાહેરમાં બધે, ખાલી ઉભડા છે ને એ જગ્યા જ બાકી છે. અત્યારે ખેતી કરવાની જલ્દી હોય અને આપણે એટલા બધા માણસો નહોતા, નકર ઉભડા તો બહાર કરત વાં, પણ તો ત્યારે માણસોની એટલી શોર્ટેજ હતી એટલે બહાર ઉભડા કેમ કરવા, એટલે ફરજિયાત અંદર જ કરવા પડ્યા. આ બધા તો જો બૈઠિયા ખુલી જ ગયા છે, અંદર કારા કારા તલ દેખાય જ છે. તલનો પાક આપણે હારામાં હારો આવ્યો છે. સીધા જો ખરી જાય, હજી તો ઘાર્યું અત્યારમાં વાતાવરણ હોય. અને કાળા તલ કોઈ દી વાવ્યા નથી, પણ મને દેખાય છે એવા કે થાય હારા એમ. કુંડી વિસરીને કરી રાખી તૈયાર. અને હવે આપણે દેવાંશી રૂહીન ભાણેક્યું ને બધાય દેખાય છે, હેલા આવે એટલે આવે એટલે આપણે એને કુંડી ભરી દઈએ, પછી નાહી લઈએ ને પછી પાછી વિસરવી પડશે, કારણ કે એ પાણી પછી ઢોર પીવે નહીં. એટલે પાછું આપણે જો ફૂલઝાડમાં નળી ગોઠવેલી છે, પાછું એમાં જવા દેવું પાણી. અત્યારનું પાણી એમાં જવા દીધું. મોટર કરી દીધી ચાલુ કુંડો ભરવા માટે. અને આપણે નાવા વાળા પેસેન્જર આવી ગયા છે, દોટ મૂકીને આવ્યા હો.
હજી જો આવે.
હજી તો ચાલુ જ છે ધીમે ધીમે જો.
એક પછી એક. આજ તો કીધું હાલ આવો, રસ્તો કઈ સેટો નથી એટલે એને પપ્પાને ખોટી થાવું નહીં ગાડી લઈને. ગાડી વાડીએ જ પડી છે, પણ તોય કીધું ખોટી થાવું નહીં એટલે હાલ આવ્યા બધાય. એટલું અત્યારમાં હવાર હવારમાં વોકિંગ કરે તો સારું ને હા. એટલે પેલા આમાં ઊભી રહી હું ગાયુંને ડોલ ભરીને પાઈ દઉં, પછી નાવાનું છે. કુંડી ભરી જાય તાજું પાણી ઈ પી લે, પછી એને નીણ નાખીશ. હજી અડધી પોણી કલાક છે નાઈ છે. વાળ તો બધાને આપણે ધોઈ દીધા, મેન સુમીબેન બે થી ઈ આવ્યા હતા ભેગા, પણ હજી નીકળવું નથી, નાવું જ છે. અત્યારે વાતાવરણ ઠંડુ છે, તડકોય નથી, પણ તોય નાવું જ છે કે વેકેશનમાં કેદી નાવા લઈ જાઓ, કેદી લઈ જાઓ. હાલો હવે નીકળો,
પછી પાછા કેદી નાવા આવશે?
પાછા દિવાળીએ વેકેશનમાં આવશો તઈ. હવે તો હમણાં વેકેશન ખુલી જાય, દિવસો થોડાક જ રહ્યા છે હવે.
અગિયાર દી રહ્યા.
સત્યાવીસ તારીખ થઈ ગઈ છે, આઠ તારીખે તો જવાનું છે મૂકવા. ત્યાં લગન મજા કરી લ્યો કા, કે હોસ્ટેલમાં મજા જ આવે કા?
હા, મજા જ આવે.
ભણવું હોય તો મજા આવે, નકર ન આવે. અમે બધાય નીકળી ગયા છે મોગલમાં એ, અને આપણે ગંગા વ્યાણી તે દીના પાંચ મંગળવાર માનતા હતી, પણ એમાં ત્રણ મંગળવાર આપણે જવાનું, બે તો બાકી રહી ગયા. એમાં આપણે વેકેશનમાં ગયા અને અદા વયા ગયા અને એમાં કંઈક કંઈક આવી જ ગયું એટલે જવાનું નહીં. અને આજે આ બધા વેકેશન કરવા આવ્યા છે, બધા હેરે હાયલા જાય, મજા આવે. ઘણા બધા છે છોકરા છે એટલે નિરાતે નિરાતે હાયલા જાય. હમણાં અડધી કલાક કલાક થાય, કારણ કે હાલવા વાળા થોડાક હરખે હરખા નથી. જો એટલા બધા જાય છે અમે મોગલમાં, પણ આમાં હજી ઘડી રસ્તામાં ભૂખ લાગશે, તરસ લાગશે, એટલે એમાં ખોટી થાવ. અમે પૂગ્યા આપડોળમાં મારા જેઠની વાડીએ, પવાભાઈની વાડીએ. હજી કુંડીમાં પાણી છે અને છોકરા બધાય નાસ્તો કરવા અહીંયા બેઠા ને અહીંથી હવે આપડોળ ખાલી બે ખેતર જ છેટું છે, એટલે અહીંયા છોકરા આરામ કરી લે અને નાસ્તો કરી લે. ભૂખ તો લાગી જ હોય. જો બધાય નાસ્તો થઈ ગયો ચાલુ. નાસ્તો કરવામાં પાછો ઝઘડો ન થાય, એમાં તો હપી નથી થાય, કારણ કે બધાયનું ધ્યાન ખાવામાં હોય ને એટલે.
આવે નહીં નકર બાઈક જ રાખે આખો દી.
નકર તો અમે એ તો બાજુ જોઈએ તો જ નાનપણ યાદ આવે. અમે નાના નાના હતા તે બાજતા જ મામા ફઈના બધા. અને પવન બહુ છે એટલે એને અહીં અંદર જ બેહાડ્યા છે, બાયણે તો નાસ્તો ઉડી જાય એવો પવન છે. આજ નકરો પવન જ નીકળી ગયો છે, વરસાદ આવે એમ નથી, પણ પવન છે લીમડો કેવો એટલે બહુ જ છે.
એક કલાકમાં તો આપણે મોગલમાં એ પહોંચી ગયા ને હાલવાની તો બધાને મજા આવી ને, હાલીને જવાની તો મજા આવે. અને વાતાવરણ એકદમ વરસાદ આવે એવું નથી, પણ વાદળછાયું વાતાવરણ છે કે વરસાદ હમણાં આવ્યો કે આવશે, એટલે એવું વાતાવરણ હોય ને એટલે તો હાલીને ક્યાંક જવાની બહુ મજા આવે. કોઈ થાકે જ નહીં. થાક્યા છો? આને તો હજી ગમે એટલું હાલી લઈ જાય તો થાકે જ નથી, આપણે થાકી પણ છોકરા થાકે નહીં. હા, આપણી મોર મોર હાલ્યા જાય છે ને હવે આપણે મોગલમાનું મંદિર દેખાય છે ને દેવાંશી પપ્પા ને દેવાંશ તો અહીંયા આવી ગયા છે. અમારે પેલા મેં તો ફોન કર્યો, હવે નીકળો તો કે અમે ક્યારના નીકળી ગયા, તમે આવો ને. પણ અમને બધાને એ નિરાંતે મજા આવતી હતી હાલવાની. જો માતાજીની ધજા દેખાય છે ને આ બધા તો અત્યારે ખેતરમાં કાંઈ વાવેતર ન હોય એટલે મજા આવે દોડવાની. ને એમાંય ખેતી થઈ ગઈ હોય એટલે ધેફાઈ ન હોય. આજ તો મંગળવાર છે ને એટલે મોગલમાં એ માણસોય બહુ હોય. આપણે આવી ગયા માતાજીએ મોગલમાના દર્શન કરવા. હવે બધા દીવા કરી લઈને દર્શન કરી લઈને. અહીંયા તો ચોકલેટ બહુ જ ધરેલી હોય, પણ ચોકલેટ મોઢામાં ક્યાંય લઈ જવાની નહીં, અહીંયા જ ખાઈને જવાની. પ્રસાદી કાંઈ લઈ જ નહીં જવાની ઘરે માતાજીની. સ્ટાર્ટ.
ફોલું કરીને
હા ભલે ભાઈ, કઈ દે એમને.
જય મોગલમાં ફોલું કરજો.
હે જય મોગલમાં ભલું કરજો એમ કરીને ચોકલેટ લઈ લેવાની. લઈ લે લઈ લે. તો માતાજીના મંદિરે તો માણસો ચાલુ જ હોય, મંગળવાર છે તો દર્શન કરવાનું વારું ન આવે એટલું હોય આવો જાવો. આપણે મોગલમાના દર્શન કરીને હવે જાય છી ઘરે અને આપણે ટાઈમ થઈ ગયો છે ગંગા દોવાનો.
કોના બંધ કરો.
હાલો દેવાંશ, મોગલમાનું ગીત કેને આવડતું હોય છે?
મને વેરિયારી મોગલ મારે તીતો મારે
ગાજી કયું આવડે છે? હે ગાતો? હે
તીતો
નથી આવડે, આ નથી આવડતું. રૂહી ને આવડે. રૂહી તું ગાતો?
તીતો મોગલ મારે ને તું ભોરિયારી રે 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 મને
ભેડી
મોગલ ચડતા કાળો નાગ મોગલ દેવ એ છે કા તો
એને મને
તો કયું આવડે?
એને ભેરિયા
હા ઈ ગાય
ભેરિયારી મોગલ રે ઈ રે ભાઈ.
બોગડા મારે
એમ જ હોય. હા, આમાં દેવાંશને મોગલમાના જ ભજન ગમે, બીજા એ કઈ ગમે જ નહીં. આપણે મોબાઈલમાં હિચકાવતા હોય એટલે આપણે હિચકાવતા હોય ને ત્યારે એમ કે મોબાઈલમાં મોગલમાના જ કરી દેવાના. અહીંયા નીકળીને તો એ ખુશ થઈ જાય, એ મોગલમાનું મંદિર આવ્યું એમ. પછી આપણી ગાડી ફૂલ જ હોય, એમાં જગ્યા તો હોય જ નહીં.
ગાંડો.
જો કે અમે તો ઈકો લઈને તોય ઓછો પડે, તોય હવે હમાય નહીં એટલા થઈ જાય અમે બધા.
વેકેશનમાં એમ પછી તો હમાઈ જાય, પછી તો આ બે હોસ્ટેલમાં વહી જાવું ફરવામાં તો હું દેવાંશ ને પપ્પા વચશું કે ગાડી અમારી ખાલી હોય, દેવાંશ વાય આરામ કરતો હોય.
હે દેવાંશ,
વેકેશનમાં ફૂલ થઈ જાય. કેમ દેવાંશ?
બધા હું બેસી ગયા છો.
લે હાલ, કેમ
જો આપણે નાનજી બાપા હાટું મમરા તો રાખ્યા જ હોય, અને અહીંયા આવે ને એટલે દેવાંશને પછી લીંબુ નાખીને દઈએ, આને મજા આવે જાય. લીંબુ ચાર પાંચ નાનજી બાપા હાટું આપણે બે ત્રણ જે બે ત્રણ જે લઈ આવી જ, કારણ કે ગરમી હોય ને તો લીંબુ શરબત પીવા થાય. એટલે અત્યારે મજા આવી એલા તને ભાઈવા ભાઈવા કે નો ભાઈવા?
ભેળ બનાવી હતી કા દેવાય, ભેળ બનાવી હતી ને
હે ભેળ બનાવી કા?
ભૂખા ન હોય ને પણ વેફર ને ખાઈ લીધી હોય ને યાર, રેતી ને બધું જોઈને કે આ બધું કોણે અહીંયા આવું કર્યું છે એમ કે
હા હેલા
બેટીમાં પૂરી કે
કોણે કરી નાખી છે?
બોલી માટે બોલી માટે.
હે, એને રેતી જ ગમે.
હમ
હાલો અમે જઈશી ઘરે, તું અહીં રોકા નાનજી બાપા પાસે. હે
નો ઠેકડો માર્યો જાવ, મારી તો ઠેકડો.
હાલો હાલો હવે કે હાલો, અત્યારે નાસ્તો કરશે તો વારું શું કરશો?
પછી જાય વાળું આવશે તો પછી જાય.
વારું આપણે મોડું હોય, નવ વાગી જાય. ટાઈમ થયો છે અત્યારે હવા આઠ, એટલે વારું નો, એટલે છોકરાએ તો નાસ્તો કર્યો એટલે કઈ બહુ ભૂખ હતી નહીં, એટલે આપણે બનાવી નાખ્યા બટેકા ભૂંગળા. અને જો કે એવું તો ભાવતું જ હોય.
હા
એટલે આપણા બટેકા પીસાઈ ગયા છે બનાવવાને બદલે, અને ભૂંગળા તળી થઈ ગયા તૈયાર ને ખાવાનું ચાલુ થઈ ગયું છે. નાનજી બાપાને બા હાટું તો છાશ વાળું આપણે શાક જ બનાવવાનું હોય, આપણે કંઈક નવીન બનાવી.
હા
નાનજી બાપા નો ભાવે એટલે નાનજી બાપા છાશ વાળું શાક બહુ જ ભાવે રોટલીનું. એ તો એમ કહેતા કે રોજ મને બનાવી દે ને તોય ભાવે. અને ભેગી ઠંડી ઠંડી છાશ, એક બઘેરું ટાઈમે ટાઈમે છાશ જોઈ.
માણસો જોઈ લ્યો આમ.
માણસો બધા ઘરના જ છે. હવે બિસાડા કેટલા દી, હમણાં વેકેશન ખુલી જાય એટલે બધા હવ રીતે વ્યસ્ત થઈ જાય, ટાઈમ જ નહીં રે.